મે 2024માં લેવાયેલ CA પરિક્ષાનું પરિણામ તારીખ 11 જુલાઈ 2024ના રોજ જાહેર કરવામાં આવ્યું, જેમાં ભૂજ સેન્ટરના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે. ભૂજ કેન્દ્રમાંથી લગભગ 16 જેટલા વિદ્યાર્થીઓ CA તરીકે કવોલિફાય થયા છે. ક્રિષ્ના ડી દયાણી, ધાર્મી એસ ચંદન, હિમાંદ્રી બોઘરા, તેજસ શી મજેથિયા, પરાગ રાઠોડ, રિંકલ જેઠી, ગરિમા એમ વૈદયા, જલધિ એમ વૈદયા, સોની એસ ઠકર, નિલેશ કેરાસિયા, મૈત્રી જે રાઠોડ, હિમાંદ્રી બોઘરા, પર્વ પાઠક, મોનિલ એમ શાહ, માનસી ઠકર. નવા CA મેમ્બર્સને આવકારવા માટે ભુજ બ્રાન્ચ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રાન્ચ ચેરમેન, મેનેજિંગ કમિટીના સભ્યો અને સિનિયર મેમ્બર્સની ઉપસ્થિતિમાં પાસ થયેલા મેમ્બર્સને આવકારવામાં આવ્યા હતા. સફળ થયેલા વિદ્યાર્થીઓએ પણ પોતાના વિચારો વ્યકત કરી બ્રાન્ચનો આભાર વ્યકત કર્યો હતો. આજના આ પ્રોગ્રામમાં ચાલુ વર્ષના કમિટી મેમ્બર આ પ્રોગ્રામનું આયોજન કરેલ છે. CA Jagdish Hirani - chairman, CA Bhargav Sankarwala - vice chairperson, CA Manisha Joshi - secretary, CA Hardik N Thakkar - Vikasa chairperson, CA Zaheer Memon - committee member અને past chairperson, CA Vijay Thakkar - committee member અને immediate past chairperson, CA Bhavi Thakkar - past chairperson, CA Ramesh Pindoriya - past chairperson, CA Jagrut Anjaria, CA Tarjani Anjaria. ઉપરના મહાનુભાવો નવા CA મેમ્બરને શુભેચ્છા આપવા માટે હાજર રહ્યા હતા.
મારું નામ CA Jagdish Hirani છે અને હું અમારી જે આઈસીએઆઈની ભુજ શાખા છે એના ચેરમેન પદે નિભાવું છું. અને આજનો જે અમારો પ્રોગ્રામ છે એમાં અમારું આઈસીએઆઈ ઓલ ઇન્ડિયાનું રિઝલ્ટ જાહેર થયું છે. તો એમાં અમારી જે ભુજ શાખા છે એમાં જે સ્ટુડન્ટ ક્વોલિફાય થઈને મેમ્બર્સ બન્યા છે, તો એમને અમે welcome માટે આજનો પ્રોગ્રામ અરેન્જ કર્યો છે. અમારો જે ભુજ સેન્ટર છે એમાં જો પર્સન્ટેજની દ્રષ્ટિએ જોવા જઈએ તો 30%થી ઉપર રિઝલ્ટ છે, જે ઓલ ઓવર ઇન્ડિયામાં જોવા જઈએ તો એક સારું રિઝલ્ટ ગણાય છે. તો એના માટે અમે જેટલા પણ સ્ટુડન્ટ આજે પાસ થયા છે એમને બ્રાન્ચ ઉપર ઇન્વાઇટ કરી અને એનું અમે welcome કરશું.
અને જે એક્ઝામ છે એના વિશે અમને થોડુંક માહિતી આપો.
અમારી જે એક્ઝામ છે એ ઓલ ઇન્ડિયા લેવલ ઉપર લેવાતી હોય છે અને CA ફાઇનલની એક કેટેગરીની એક્ઝામ હોય છે, CA ઇન્ટરમીડિયેટની હોય છે અને સીપીટીની હોય છે. તો જે આજે અમારો પ્રોગ્રામ છે એ CA intermediate અને CA ફાઇનલના જે વિદ્યાર્થીઓ જેમને પાસ કરેલ છે એમના માટેનો આ આજે પ્રોગ્રામ ગોઠવેલ છે, જેને અમે સન્માન કરીશું.
વિશેષમાં કંઈ આપને કહેવું હોય તો?
વિશેષમાં એ છે કે જે ભુજ જેવા સેન્ટરમાં આટલું સરસ રિઝલ્ટ આવે છે, તો અમારા સીએના જેટલા પણ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવા માંગી છે કે તે લોકોએ સરસ મહેનત કરી, હાર્ડવર્ક કર્યું અને આ જે સક્સેસ મેળવ્યું છે એના માટે એમને શુભેચ્છા છે.
મારું નામ CA Zaheer Memon છે. હું ભુજ બ્રાન્ચનો પાસ્ટ ચેરમેન છું. આજે જે વિદ્યાર્થીઓ જે આ સીએની એક્ઝામ છે એ ભારતની ટોપ 3 ટફ એક્ઝામમાં ગણવામાં આવે છે, સૌથી અઘરી એક્ઝામ. અને આ એક્ઝામ પાસ કરીને જે વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સીએનું કારકિર્દી બનાવશે એના માટે અમે એમને welcome કરીએ છીએ. આજે પણ જ્યારે ભારત સરકાર, ભારત 5 મિલિયન, 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરી રહ્યો છે ભારત, અને દુનિયામાં આજે આપણે ચોથું કે પાંચમી કન્ટ્રી તરફ ઇકોનોમી આપણી જઈ રહી છે, ત્યારે ભવિષ્યમાં માત્ર અને માત્ર સીએની ડિમાન્ડ રહેવાની છે. તો જ્યારે આટલી આપણો દેશ જ્યારે આ રીતે આગળ વધી રહ્યું છે ત્યારે ભવિષ્યમાં સીએની ખૂબ જરૂરત રહેશે. તો હું વિદ્યાર્થીઓને ખાસ રિક્વેસ્ટ કરું છું કે ઇન્ડિયાનો સૌથી સસ્તો કોર્સ છે પણ સૌથી મહેનત માંગી લે એવો કોર્સ છે, તો વિદ્યાર્થીઓ આ કોર્સ જોઈન કરે. આજે જે લોકોએ એટલી મહેનત અને ઘણી અઘરી પરીક્ષા પાસ કરીને સીએની ડિગ્રી મેળવી છે એ સોળે સોળ જણને હું મારા દિલથી welcome કરું છું. અને જે ઇન્ટરમાં વિદ્યાર્થીઓ પાસ થયા છે એને પણ અમે ખૂબ અભિનંદન આપીએ છીએ અને એમના ફેમિલી મેમ્બર્સને પણ અમે ખૂબ અભિનંદન આપીએ છીએ.
વિશેષમાં કંઈ આપને કહેવું છે?
વિદ્યાર્થીઓને એક જ વસ્તુ છે કે જો જિંદગીમાં તમને આગળ વધવું હોય તો એક ધગશથી આગળ વધો અને એના માટે CA કારકિર્દી માટે સર્વશ્રેષ્ઠ ઉપલબ્ધ છે, જ્યાં કોઈ જાતનું રિઝર્વેશન નથી, કોઈ જાતનો કોટા નથી, માત્ર અને માત્ર તમારી મહેનત એ જ એનું રિઝલ્ટ છે. તો જે લોકો સિન્સિયર છે એ લોકો CA join કરે.
મારું પૂરું નામ CA માનસી તીરથ ઠક્કર અને મેં હમણાં જુલાઈ 24નું જે હમણાં રિઝલ્ટ હતું ને, એમાં મેં ક્લિયર કર્યું છે મારું CA final. મેમાં લેવાની હતી, મે 2024માં. અને બસ હું એટલું જ કહેવા માંગુ છું, कोशिश करने वाले की कभी हार नहीं होती, डर के लहर का पार नहीं. Thank you so much. બધા જ મારા જેટલા બી મેમ્બર્સ છે અહીંયા, CA members, Bhuj branch, ICAI, અમારી માઈ બાપ આપણે કહીએ છીએ એ બધાને, ભાવી ઠક્કર, લક્ષ્મીકાંત sir and my full family, my parents, my four parents, મારા મમ્મી પપ્પા અને મારા ઇનલોઝ, મારા બ્રધર, બધાને જ thank you, thank you. અને CA students જેટલા બી છે અહીંયા ભુજમાં, બારે ક્યાંય બી મારું જો ઇન્ટરવ્યુ સાંભળતા હોય તો એને ખાલી એટલું જ કહેવા માંગીશ કે ક્યારે બી ફેલિયરથી તમે પાછળ નહીં હટતા. એનું રીઝન છે, આપણામાં જો એટલું હશે કે મને ક્લિયર કરવું છે કે મને આ કરવું છે, તો એ થવાનું જ છે. બસ ખાલી એક હઠ હોવી જોઈએ, એક જીદ હોવી જોઈએ, તો થવાનું જ છે એ વસ્તુ. અને હવે તો આઈસીએઆઈ પણ પાસ અને ફેલની જગ્યાએ સક્સેસફુલ અને અનસક્સેસફુલ લખ્યું છે, and that's really very good thing. Thank you.
મારું નામ CA પર્વ પાઠક છે. મેં હમણાં મે 2024માં જે એક્ઝામ લેવાની હતી એ CA ફાઇનલની એક્ઝામ ક્લિયર કરીને હું અત્યારે CA થઈ ગયો છું. અને હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે પેશન્સ અને હાર્ડવર્ક એ બે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની એક્ઝામથી કોઈ પણ લેવલની એક્ઝામ હોય, પેશન્સ અને હાર્ડવર્ક જો તમારામાં તૈયારી પૂરેપૂરી હોય તો જ તમારે સીએમાં આવવું જોઈએ અને CA પૂરું થઈ જ શકે છે હંમેશા. આ એક્ઝામ થોડીક હાર્ડ હોય છે, એનું રિઝલ્ટ ઘણું ઓછું આવે છે અને આ મહેનત પણ ઘણી જ બધી માગે છે. એટલે મહેનતથી કોઈ દિવસ પાછળ નહીં પડવાનું અને હંમેશા મહેનત કરતા રહેવાની. સીએની ડિગ્રી હંમેશા બધાને મળે જ છે. આપણી સામે આજે આટલા બધા લોકો છે. હું એક જ સંદેશો આપવા માંગીશ કે કાંઈ પણ થઈ જાય, કોઈ પણ જાતનું નેગેટિવ રિઝલ્ટ આવે કે કોઈ પણ જાતનો વિચાર આવે, ક્યારે પણ પાછળ નહીં પડવાનું અને હાર્ડવર્ક હંમેશા કરતા જ રહેવાનું. એનું ફળ હંમેશા મળે જ છે.